આપણે એક ભાઈ છે કઈક દાદી પતિ પોતા પોતે ભુવા છે કઈક જોવે છે એવું બેન દ્વારા મને જાણવા મળ્યું છે ઈ બેન રાજકોટ રહેતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી બરાબર ઈ બેન ત્યાં ગયા હતા એ બેન કઈક એના ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા અને મને બોલાવવામાં આવી પછી પછી હું ત્યાં ગઈ રજૂઆત મેં કીધું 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 બેન પાસા મારે સાંભળવા પડે એટલે એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેન દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ ઘરે અમે શાંતિથી અમે વાતાવરણ વાતાવરણ અને જો થોડોક ઠપકો આપી અમે અને થોડું કહીએ ખરા તો અમારું એક એવું હતું એ ભાઈ ને ફોન કર્યો ભાઈએ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આપ લોકો અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે ઘરે બેસીને વાત કરીએ ઓકે કઈ વાંધો નહીં ભાઈ ને અમે બધું દેખાયું મેં ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોડાવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈ ને અમારે ખુલ્લા પાડવા કે કોઈ પણ જોડાવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને ઈ ભાઈની પૂરેપૂરી તૈયારી હતી આ બેન નું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે મેં એનું સાંભળ્યું પછી ભાઈ માફી માંગવા માંડ્યા એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી અને કે બેન છાતું કરી દો એના દીકરીને કઈક સિઝરિયન છે એ રોવા માંડ્યા બહુ અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાયું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ને ભાઈ એફઆઈઆર મારા દીકરા અહીં આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ ફરિયાદ થઈ શકે તો ક્યાં નો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને

બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે યાદ નહી બારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો દર્જ કરી દીધી પણ શે અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાયો છે અમે અને મારી ટીમે ન્યાય દેવડાયો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે